ગુજરાતમાં ફરી એકવાર આતંકવાદીઓના નિશાના પર ગુજરાત છે. આતંકી શાહનવાઝની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. અમદાવાદ, વડોદરા, સુરતમાં સિરિયલ બ્લાસ્ટની તૈયારી હતી તો શાહનવાઝે 2 દિવસ રેકી પણ કરી હોવાનો ખુલાસો થયો છે. ગાંધીનગરમાં RSS, VHP કાર્યાલય ટાર્ગેટ પર હોવાનો સૌથી મોટો ખુલાસો થયો છે. અબુ સલેમના કહેવાથી રેકી કર્યા હોવાનો પણ ખુલાસો તેણે કર્યો છે. શાહનવાઝ ગોધરા રમખાણનો બદલો લેવા માટે આ કાવતરું રચ્યો હતો. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ ન્યૂઝરૂમથી લાઈવ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, હવે આતંકીઓના નિશાને ગુજરાત હતું, અનેક જગ્યાએ બ્લાસ્ટ કરવાનું પ્લાનિંગ પણ બનાવી રહ્યા હતા.
ખરી વાત છે, કારણ કે એએનઆઈની પૂછપરછમાં હકીકત સામે આવી છે. એએનઆઈએ જ્યારે શાહનવાઝની પૂછપરછ કરી ત્યારે ઘણી વખત અગાઉ પણ તેનો છે તે ગુજરાત કનેક્શન સામે આવ્યું છે અને શાહનવાઝની પૂછપરછમાં જે હકીકત સામે આવી તે જોતા હવે ગુજરાત પોલીસ અને સાથે તમામ એજન્સીઓ છે તે સતર્ક થઈ ગઈ છે. એજન્સીઓની પૂછપરછમાં હકીકત સામે આવી કે ન માત્ર અમદાવાદ પરંતુ ગાંધીનગર, સુરત અને વડોદરા પણ આતંકીઓના નિશાને હતું અને તેમાં ઘણી જગ્યાએ રેકી પણ કરવામાં આવી હતી. શાહનવાઝે અમદાવાદમાં 2 દિવસ ભાડે બાઇક લઈ અને ઘણી જગ્યાની રેકી કરી હતી, જેમાં અમદાવાદ અને ગાંધીનગરમાં VHP તથા RSS ભવનની પણ રેકી કરવામાં આવી હતી અને ત્યાં તે બ્લાસ્ટ કરે તેવી પણ શક્યતાઓ જોવામાં આવી રહી છે. બીજી તરફ તેને અટલ બ્રિજ, ગાંધી આશ્રમ અને અમદાવાદ રેલવે સ્ટેશનની પણ રેકી કરી હોવાનું તેની પૂછપરછમાં ખુલાસો થયો છે. એનઆઈએ તેની પાસેથી કેટલાક મહત્વના જે કહી શકાય કે સ્ક્રીનશોટ અને ફોટા પણ મળ્યા છે, જે કબજે લેવામાં આવ્યા છે. સાથે જ આ કેસની અંદર વડોદરા અને સુરતમાં પણ તે રેકી કરવા ગયો હતો અને આ આખું કાવતરું ગોધરા રાયટ્સનો બદલો લેવા માટે ઘડવામાં આવી રહ્યું હોવાનું એએનઆઈના સૂત્રો તરફથી જણાવવામાં આવ્યું છે. અને હવે આ મામલે તેને સ્થાનિક કોઈની મદદ લીધી હતી કે કેમ, અથવા તો અમદાવાદ, સુરત અને વડોદરા તથા ગાંધીનગરમાં કોઈ સીધી રીતે તેના કનેક્શનમાં હતું કે કેમ, તે મામલે હવે સ્થાનિક એજન્સીઓ તપાસમાં જોડાઈ છે.
જિગ્નેશ, આ સાથે જ એવી પણ કેટલીક માહિતી સામે આવી છે કે કેટલાક રાજકીય નેતાઓને પણ તેઓ ટાર્ગેટ બનાવી રહ્યા હતા.
સ્વાભાવિક છે કે શાહનવાઝની પૂછપરછમાં તે હકીકતનો ખુલાસો થયો કે તેણે ન માત્ર જાહેર સંસ્થાઓ પરંતુ કેટલાક વીવીઆઈપીઓના ઘરે પણ રેકી કરી હતી, જેમાં રાજકીય નેતાઓ અને તે સિવાય ઘણા આગેવાનોના નામ સામે આવ્યા છે, પરંતુ તે નામ હજી સુધી એએનઆઈ દ્વારા જાહેર કરવામાં નથી આવ્યા. ચોક્કસ છે કે જે નામ એએનઆઈની પાસે આવ્યા છે તેમાં તેમની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસને તે અંગે જાણ કરવામાં આવી છે. જોકે શાહનવાઝ છેલ્લા ઘણા સમયથી એનઆઈએની કસ્ટડીમાં છે અને તેની પૂછપરછમાં એનઆઈએ દ્વારા ઘણા નવા ખુલાસા અને ઘણી નવી માહિતી હજી ડેવલપ કરવાની બાકી હોય, આ અંગે હજી પણ પોલીસ તપાસ ચાલી રહી છે.
આભાર માહિતી માટે.